શ્રાવણ અને ભાદરવો મહિનો એટલે વર્ષા ઋતુની સિઝન, બરાબર? આ ઋતુની અંદર છે ને સ્વાભાવિક રીતે વાયુનો પ્રકોપ તો વધારે હોય જ છે. એટલે ઉપવાસ કરવામાં તમારે શું ધ્યાન રાખવાનું છે કે બહુ બધા ઉપવાસ એક સાથે નથી કરવાના. આવું કરવાથી શું થશે કે વાયુનો પ્રકોપ થશે. ઓલરેડી આસપાસના વાતાવરણમાં વાયુ વધારે જ છે અને એ વધશે તો એ નુકસાન કરશે. બીજી વસ્તુ એ છે કે આ ટાઈમની અંદર આપણી પાચન શક્તિ ખૂબ મંદ હોય છે, એટલે જ્યારે શ્રાવણ ભાદરવા મહિનામાં આપણે ઉપવાસ કરીએ છીએ ને તો એનાથી ખૂબ ફાયદો થાય છે. હા, પણ એની અંદર ધ્યાન તમારે એટલું રાખવાનું કે જે આપણે સાબુદાણા છે, તળેલી વેફર છે, એ બધું લેવાનું નથી, કેમ કે એવો ખોરાક તમે પસંદ કરશો તો એના કારણે તમારી પાચન શક્તિ ઉલટાની મંદ થશે. તો તમારે શું કરવાનું છે કે જ્યારે ઉપવાસ હોય ને ત્યારે થોડા થોડા અંતરે હુંફાળું ગરમ પાણી છે, હુંફાળું દૂધ છે, એવું લઈ શકો છો. એ સિવાય એકાદા ફ્રૂટનું સેવન કરી શકો છો. આ સિવાય રાજગરાના લાડુ જે આપણે જનરલી બનાવતા હોઈએ છીએ એ પણ પચવામાં હળવા હોય છે, એટલે એ પણ લઈ શકાય છે. એટલે આ પ્રકારે જો ઉપવાસ કરીશું તો મેક્સિમમ ફાયદો થશે અને પ્લસ આપણી પાચન શક્તિ સુધરશે.